એક તરફ મતદાનની તૈયારીઓ થઈ રહી છે અને બીજી બાજુ જિલ્લા તંત્ર દ્વારા મતદાન જાગૃતિના અલગ અલગ કાર્યક્રમો આપી રહ્યા છે, ત્યારે ફર્સ્ટ ટાઈમ વોટર્સો જે યુવાનો છે, ક્રિકેટરો છે, કારણ કે જો સ્ટેટ આઇકોનની વાત કરીએ તો તે ચેતેશ્વર પુજારા છે અને તેના આઇકોનને લઈને ક્રિકેટરોમાં ખાસો ઉત્સાહ પણ જોવા મળતો હોય છે. ને આપણે આ ફર્સ્ટ ટાઈમ વોટર્સો સાથે વાત કરશું. શું કહેશો, શું નામ છે પહેલાં તો આપનું, ને પ્રથમ વખત વોટ કરવાના છે, શું મગજમાં કોઈ સવાલો ઉત્પન્ન થઈ રહ્યા છે, શું કહો છો?
મારું નામ જરિયા જયમીન છે અને અમને વોટ કરવા માટેનો એક અનેરો ઉત્સાહ છે. અમે પ્રથમ વખત વોટ કરશું.
વોટિંગનો તો એક અનેરો જ ઉત્સાહ છે કરવાનો, અને વોટ તો એક સ્વિચ આવે જેમાં આપણે વોટ કરવાનો, એ સ્વિચ દબાવીએ એટલે જેને આપણે વોટ મત આપવા માંગીએ છીએ એને મત જાય એ સ્વિચ દબાવવાથી, અને પછી આપણને હાથમાં ટીક માર્ક કરી દે, જેથી કોઈ એક વ્યક્તિ બીજી વાર મત ન આપી શકે, કોઈ મત વોટિંગનો ગેરલાભ ન ઉપાડી શકે. એના માટે હાથમાં એક ટીક માર્ક કરવામાં આવે છે, જેથી કોઈ વ્યક્તિ બીજી વાર મત ન આપે અને એક જ વાર મત આપે, જેથી
તમે પ્રથમ વખત વોટ કરવા જવાનો છો, કેવું લાગ, શું ફીલ કરી રહ્યા?
વોટિંગ કરવાનો ઉત્સાહ અનેરો જ છે. પહેલી વાર હું આજે આ વર્ષે મત આપીશ. અને એ
તમારી દ્રષ્ટિએ નેતા કેવો હોવો જોઈએ, શું લાગે છે?
નેતા નેતા તો બધાની સેવા કરે, લોકપ્રિય હોવો જોઈએ, પછી લોકો સાથે સંકળાયેલો હોવો જોઈએ કે જે લોકોના દુઃખ સમજી શકે, તેને તેની મુશ્કેલીઓને દૂર કરી શકે અને લોકોની સાથે સંકળાયેલો હોય.
તમે શું માનો છો, શિક્ષણ સાથે સંકળાય અભ્યાસ કરો છો, તમારી દ્રષ્ટિએ શું આશા છે કે કોઈ પણ નેતા આવે શિક્ષણમાં એવું શું થવું જોઈએ કે જેનાથી વધારે ફાયદો શિક્ષણને લઈને થાય, શું માનો?
શિક્ષણની જે અત્યારની પદ્ધતિ છે એમાં થોડો ઘણો સુધારો વધારો કરી અને જે અત્યારનું શિક્ષણ તેને સુધારી અને દેશને વિકાસ તરફ લઈ જઈ શકીએ અને તેનાથી આપણી જીડીપી છે એવા એવા સારા ગ્રોથ થઈ શકે અને શિક્ષણ પદ્ધતિમાંય સારું આવે.
શું કહેશો, અત્યારના જે દેશના વડાપ્રધાન છે નરેન્દ્ર મોદી, તેને કઈ રીતના જોવો છો, તમારું શું મંતવ્ય છે તેને લઈ?
नरेंद्र मोदी सर बहुत अच्छे हैं।
નરેન્દ્ર મોદીએ અત્યાર લગીના બધા કરેલા કાર્યો ખૂબ જ સારા કર્યા છે અને દેશને આગળ વિકાસ માટે અને દેશને આ બહુ સારી આર્થિક વૃદ્ધિ કે વિકાસ માટે આ ડેવલપ કરી રહ્યા છે અને બીજા બધા નીતિ નિયમોને બહાર પાડીને દેશના યુવાનોને પ્રોત્સાહિત કરીને તેના કાર્યો, તેના રોજગારી મેળવે છે, તેની માટે ઘણી યોજનાઓને તે બધું આગળ પહોંચાડે છે અને બધાને ક્રિકેટ બધા ફિલ્ડમાં તે લોકો શું આગળ પ્રોગ્રેસ કરી શકે તે માટે વિકાસ કરવામાં નરેન્દ્ર મોદીનું સારું યોગદાન છે.
સરકારે તો સૌપ્રથમ ખેલ મહાકુંભ જે ગુજરાતમાં ચાલે છે એવા કાર્યક્રમો છે, જેથી નાના નાના બાળકો અને ખેલાડીઓને ઉત્સાહ મળે કે આગળ રમત ગમત ભણવા ભણતર સાથે રમતગમતની કેળવણી અવાય, જેથી તેમના શરીર અને માનસિક વિકાસ થાય છે.
સરકાર કોઈ પણ હવે આવશે, તમે તેની પાસે શું અપેક્ષા રાખો છો તમે ખાસ?
હું તો એમ જ માનું છું જે જે શિક્ષણ છે, શિક્ષણ સાથે એક રમતગમતનો મહત્ત્વનો ભાગ છે. તે લોકોને સાથે રમતગમત આપી એમનો માનસિક અને શારીરિક વિકાસ થાય તેવું શિક્ષણ આપવું જોઈએ.
તો જે રીતના રમત ગમતની સાથે શિક્ષણની વાત કરવામાં આવે છે, તમે શું કહો છો? જે રીતના પ્રથમ વખત વોટ કરવાના છો, કેવું લાગી રહ્યું છે અને ખાસ સરકાર વિશે તમારા મંતવ્ય શું રહે?
તો સરકાર દ્વારા એવા જ પ્રયત્નો કરવામાં આવે છે કે જેમ લોકશાહીનો પર્વ, હોળીનો પર્વ અને દિવાળીનો પર્વ ઉજવવામાં આવે છે, તેમજ આ લોકશાહીનો પર્વ પણ ઉજવવામાં આવે. અને હું ભારતના એક નાગરિક તરીકે બધા ગુજરાતના વાસીઓને અને દેશના નાગરિક દેશના નાગરિકોને એક અપીલ કરીશ કે બધાએ મતદાન કરો. સરકાર દ્વારા પણ તેના પ્રયત્નો કરવામાં આવે છે અને હું પણ ભારતના એક જાગૃત નાગરિક તરીકે તમને બધાને અપીલ કરું છું. અને પ્રથમ વખત મતદાન કરવાનો ઉત્સાહ ખૂબ જ અનેરો અને આનંદદાયક છે.
તો જે રીતના વાત કરીએ, પ્રથમ વખત મતદાન કરી રહ્યા છે અમુક વિદ્યાર્થીઓ, કારણ કે પ્રથમ વખત બોલી રહ્યા છે કેમેરા સામે એટલે થોડા અચકાતા પણ, પરંતુ જે રીતના તેઓની વાત છે તે દેશ અને દુનિયાને દિલને અડી જાય તેવી વાત છે, કારણ કે જે રીતના દેશનો વિકાસ થવો એ પણ જરૂરી છે તે વાત કરી, સાથે સાથે શિક્ષણોમાં પણ હજી પણ ઉચ્ચ શિક્ષણની વાતો છે તે કરી રહ્યા છે કે હજી પણ આનાથી સારા શિક્ષણના કારણે દેશનો પણ વિકાસ થાય તે જરૂરી છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, Rajkot.